ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેરના કાગદીવાડ ટેકરા વિસ્તારમાં બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી સોના ચાંદીના ઘરેણાં અને રોકડ મળી કુલ 7,16,000ના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. મળતી માહિતી અનુસાર અંકલેશ્વર શહેરના કાગદીવાડ ટેકરા વિસ્તાર સ્થિત ડેલાવાલાની બાજુમાં રહેતા જાવીદ શબ્બીર મુનશી ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલી કોલહર કંપનીમાં નોકરી કરે છે. જેઓના પત્ની બાળકો સાથે વેકેશન હોવાથી કોસંબા ખાતે પિયર ગયા હતા. જ્યારે મકાન માલિક ગતરોજ વહેલી સવારે કંપનીમાં ફર્સ્ટ શિફ્ટ હોવાથી પોતાનું મકાન બંધ કરી કંપનીમાં ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ તેઓના બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ મુખ્ય દરવાજાનું તાળું તોડી મકાનમાં પ્રવેશ કર્યો હતો અને મકાનમાં રહેલા તિજોરીમાંથી સોના ચાંદીના ઘરેણાં તેમજ રૂપિયા 27,000 રોકડ મળી કુલ 7 લાખ ઉપરાંતના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. તો બીજી તરફ મકાન માલિકની ફરિયાદના આધારે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.
શું નામ ભાઈ તમારું?
જાવેદ સબ્બીર મુનશી.
તો શું ઘટના બની છે તમારે?
અમારા ત્યાં સોના દાગીના ને એવું કેશ રોકડ ચોરી થયેલ છે, જે દાગીનાને એવું આસપાસ 10થી 15 લાખના વચ્ચે એ ચોરી છે અને કેશ 27,000 જેવી ચોરી થઈ છે.
કઈ રીતે ચોરી થઈ છે, તમને કંઈ અંદાજ ખરો?
આ બનાવ સવારે મેં નોકરી જવા નીકળ્યો હતો 4:30 વાગે. 4:30 વાગ્યા પછી સાંજે મેં 3:45 વાગે જેવું ઘરે આવ્યો તો મને જોવા મળ્યું કે મારા ઘરનું લોકર આગળ તૂટેલું હતું નકુટો. તો એ તૂટે અંદર ઘૂસી તો મેં જોયું તો બધા કપડાં વેરમછેર હતા અને લોકરો બધા તોડી નાખ્યા હતા.
તમે પોલીસ ફરિયાદ કરી છે?
પોલીસ ફરિયાદ કરેલી છે, જે હવે એમની કાર્યવાહી આગળ ચાલુ છે હમણાં.